નમસ્તે દર્શક મિત્રો, આજે અન્ના હજારેને આપણે યાદ કરવા છે, કારણ કે એમણે ગુજરાતમાં આવીને ઘણી બધી વાતો કરી હતી. Narendra Modi ના આમ તો એ પ્રશંસક હતા, પણ અહીંયા આવીને જોયું કે ભાઈ અહીં તો મોટા કૌભાંડો ચાલી રહ્યા છે, ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, દારૂબંધીના નામે તો લૂંટ ચાલી રહી છે. ત્યારે એમણે એ બધી વાત કરી હતી 11 એપ્રિલ 2011ના રોજ. લગભગ એને 15 વર્ષ થવા આવ્યા છે. તો એ જે હજારે કહ્યું હતું કે ગુજરાત તો કૌભાંડોની ભૂમિ છે અને રાજ્યમાં દૂધ કરતા વધારે દારૂ મળે છે, ત્યાં સુધી એમણે વાત કરી હતી. અને એટલા માટે આજે આપણે યાદ કરીએ છીએ કે ગુજરાતમાં આવીને કહીને કે તો ગયા, પરંતુ પછી શું કર્યું એમણે, એ સવાલ આજે મોટો આવીને ઉભરે છે. ભારતીય જનતા પાર્ટી એને આવકાર પણ આપ્યો હતો એ જ સમયે, એને એ સમયની અખબારી નોંધ છે એ આપણે જોઈ રહ્યા છે. અને એમણે કહ્યું હતું કે મોદી લોકાયુક્તની નિમણૂક કરવા અને જમીન કૌભાંડો રોકવા તાત્કાલિક પગલાં ભરે, કારણ કે ગુજરાતમાં લોકાયુક્ત એમણે Narendra Modi 7 વર્ષ સુધી લોકાયુક્તની નિમણૂક કરી નથી
દોસ્તો, એક મિનિટનો તમારો સમય લેવા માંગુ છું. આપણે આગળ વધીએ કાર્યક્રમમાં એના પહેલા એક અપીલ કરવા માંગુ છું કે the gujarat report એ સ્વતંત્ર પત્રકારત્વ કરતું સમાચાર માધ્યમ છે. અમે કોઈ પણ રાજકીય પક્ષનો એજન્ડા કે કોઈ વ્યક્તિ કે સંસ્થાનો એજન્ડા લઈને ચાલતા પત્રકારો નથી અથવા સંસ્થા પણ એ પ્રકારની નથી. અમે પ્રો પીપલ અને રાજ્યના નાગરિકોના પ્રશ્નો માટે એમને વાચા આપવા માટે કામ કરતી સંસ્થા છીએ અને એના માટે અમારે એક આર્થિક સહયોગની જરૂર છે, જેના માટે અમે જોઈનનું બટન આપણા યુટ્યુબ પ્લેટફોર્મ માટે અમે બનાવેલું છે. આપ સૌને એક વિનંતી છે કે અમારા આ સ્વતંત્ર પત્રકારત્વને આર્થિક સહયોગ આપવા માટે એ જોઈનનું બટન દબાવો અને અમને આર્થિક મદદ આપના તરફથી શક્ય હોય એટલી પહોંચાડવાનો પ્રયાસ કરશો તો અમને આનંદ થશે. Thank you very much. હવે આપણે આગળનો કાર્યક્રમ જે છે એ જોઈએ.
અને એટલા માટે એમણે આદેશ આપ્યો હતો. પરંતુ તેમ છતાં પણ Narendra Modi, આપણે જાણીએ છીએ કે લોકાયુક્ત મૂકે છે, પણ એના કોઈ અહેવાલ તો રાજકીય નેતાઓના કૌભાંડોના અહેવાલો તો સત્તાનો ગેરઉપયોગ બિલકુલ બહાર આવતા નથી. અત્યાર સુધી આપણે નથી જોયું. ગુજરાતના મુખ્યમંત્રી Narendra Modi ની આમ તો એ પ્રશંસા કરે, પણ અહીંયા આવ્યા પછી એમણે જોયું કે દૂધ કરતા દારૂ વધારે મળે છે. આ મલ્લિકા સારાભાઈ હતા, એમણે અન્નાને કહી દીધું હતું કે તમે જે વાત કરી રહ્યા છો એ જો અહીંયા ગુજરાતમાં આટલા ભ્રષ્ટાચાર ચાલે છે, આ ચાલે છે, તે છે, અને વાસ્તવમાં જે કંઈ તમે કહો છો એના કરતા જુદું અહીંયા ચાલી રહ્યું છે. તો એના કારણે કદાચ બની શકે કે અન્નાનું થયું હોય કે માત્ર અહીંયા કૌભાંડો ચાલી રહ્યા છે એવું એમને કદાચ કહ્યું હોય. અને ત્યાં સુધી એમણે તો વાત કરી હતી કે ગુજરાતમાં ફક્ત કૌભાંડો જ છે અને એ દુઃખદ છે કે મહાત્મા ગાંધીની ભૂમિ પર દૂધ કરતા દારૂ મોટા પ્રમાણમાં મળી રહ્યા છે અને એટલા માટે આ તમે તાત્કાલિક પગલાં ભરો, આવું ઘણું બધું કહ્યું કહીને ગયા હતા. એ એમણે ત્યાં સુધી કહ્યું હતું કે રાજ્યની મહારાષ્ટ્રની પેટર્ન પ્રમાણે ગુજરાતમાં કામ કરવું જોઈએ, ત્યાં સુધી કહીને ગયા હતા. ગ્રામ સભાઓ જે જમીનના કૌભાંડો ચાલતા હતા એમાં એમણે એવું મોદીને કહ્યું હતું કે તમે ઉદ્યોગોને જે જમીન આપી રહ્યા છો એમાં ભ્રષ્ટાચાર ન થાય એટલા માટે ગ્રામ સભા મંજૂરી આપે, ગ્રામ પંચાયત મંજૂરી આપે, પછી જ એ તમે ઉદ્યોગોને જમીન આપો. પરંતુ આજ સુધી એ મુદ્દો નરેન્દ્ર મોદીની કે ત્યાર પછીની સરકારોએ બિલકુલ એમણે અવગણ્યો છે. અને આ જે બળજબરીથી જમીનો લેવાનો મુદ્દો પણ એમણે કરી હતી કે આવું તો ન ચાલે, અને એના સમયે જન આંદોલન પણ અમે કરીશું. ત્યારે સ્વામી અગ્નિવેશના બધા જ નેતાઓ ત્યારે એ સમયે હાજર હતા. અને પરંતુ હવે અત્યારે ગુજરાતમાં ચારે બાજુ આપણે જાણીએ છીએ કે મોટા પ્રમાણમાં ખેડૂતોના જમીનના મુદ્દાઓ આગળ ચાલી રહ્યા છે. ખેડૂતોની જમીનની અંદર ઘૂસી જઈને આ જ સરકાર એના પર કબજો લઈ લે છે, કાયદાઓનો સરેઆમ ભંગ કરી રહ્યા છે. તો Anna Hajare શું કહ્યું સાંભળીએ.
और हम आपको सशक्त लोक आयुक्त कानून बनाने के लिए वो जरूरी है समाज की भलाई के लिए। मैं अभी इस इरादे पर आ गया कि सशक्त लोक आयुक्त कानून अगर नहीं आया तो हमें जीने को कोई शाश्वत नहीं, जीने के लिए इच्छा नहीं।
જીવવાની મને ઈચ્છા નથી. આ 2015માં કહ્યું, પણ મોદીને કહી શકતા નથી. એ સવાલ આજે આજ મોટો આવીને ઉભો રહે છે અને એટલા માટે આ અત્યંત ગંભીર બાબત છે.
घोषणाबाज सरकार
મોદી સરકાર ઉપર બોલી રહ્યા છે કે આ સરકારનું નામ રાખવું પડશે,
का नाम रखना पड़ेगा घोषणाबाज सरकार। सिर्फ घोषणा देते बस, करते कुछ नहीं। अभी चुनाव में आने से पहले कितने घोषणा दिया, हम काला धन 30 दिन के अंदर लाएंगे और देश के हर आदमी के बैंक अकाउंट में 15 लाख रुपए इकट्ठा करेंगे, जमा करेंगे। तो हमारे जैसे एक सामान्य आदमी ने सोचा, अरे 15 लाख रुपए मेरे अकाउंट में जमा होने, इनको वोटिंग दे दो। 15 लाख छोड़ो, 15 रुपया भी जमा नहीं हुआ। ये घोषणा घोषणा घोषणा, कुछ कृति करो ना।
કંઈક તો કરો. નરેન્દ્ર મોદીને એવું કહી રહ્યા છે. માત્ર ઘોષણા જ કરવાથી એનો કોઈ મતલબ નથી. અને એટલા માટે આપણે જાણીએ છીએ કે જે Anna Hajare જે કહી ગયા હતા અને ગુજરાતમાં અત્યારે એને બહુ મોટી એક વાત કરી હતી. એમણે એવું કહ્યું હતું કે ભારતના ભાગલા થઈ શકે છે બિન સાંપ્રદાયિક જો આપણે નહીં રહીએ, કારણ કે ગુજરાતમાં એ સમયે કોમી તોફાનો થયા હતા અને આખા દેશમાં ગુજરાતનું નામ ખરાબ થયું હતું.
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી group of companies. 10 વર્ષ પહેલા Dakshesh Shah started his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. 2015થી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની.
અને તમારા સપનાને એડ્રેસ આપો.
તો એ એમણે કહ્યું તે શું કહ્યું તે સાંભળીએ.
या जनतंत्र को नेस्त नाबूद कर दिया। आज कहीं देखा ही नहीं देता, अनुभव नहीं होता लोकतंत्र का। इसलिए हम लोगों को जगा रहे हैं कि अगर वो लोकतंत्र लाना है तो उसकी चाबी जनता के हाथ में है। जनता ने अगर यह तय किया कि आगे आने वाले कोई भी चुनाव में मैं पक्ष है, पार्टी है, उनका जो गुंडा है, भ्रष्ट है, व्यभिचारी है, लुटारू है, ऐसे उम्मीदवार है, उनको मैं वोटिंग नहीं करूंगा। ये किसको करूंगा? जो जनतंत्र कह रहा है, लोकतांत्रिक गणराज्य, जनता ने अपना कैंडिडेट खड़ा करना और जनता ने ऐसे चारित्रशील उम्मीदवार को चुनकर भेजना, ये हमारा जनतंत्र का जो अर्थ मैं बताया। इसके बारे में मैं लोक शिक्षा, लोक जागृति का काम पूरे देश में कर रहा हूं। तो ये बातें मैं यहाँ रखी है। इसमें इसके बारे में अगर आपको कुछ कहना है तो आप कह सकते हैं। संविधान है, संविधान में धर्म निरपेक्ष के बात की है और कोई भी देश में ऐसे ग्रुप चलते हैं तो धर्म निरपेक्ष की बात दिल में रखकर करना चाहिए। लेकिन कई गुट ऐसे बने कि उनके धर्म निरपेक्ष को पालन नहीं हो रहा। इसके कारण मैं कई बार इस बात को रखा है कि सांप्रदायिकता ये देश के लिए कभी ना कभी खतरा बनेगा। एक संगत भारत रहना है तो सांप्रदायिकता को दूर रखना चाहिए। ये कई बार मैंने कहा।
તો એ જે સાંપ્રદાયિકતાની વાત કરે છે, તો અત્યારે તો કેન્દ્ર સરકાર, Narendra Modi ની સરકાર તો સાંપ્રદાયિક જ વાતો કરી રહી છે. બંધારણ બદલવાથી હિન્દુ રાષ્ટ્ર એ જ કરી રહી છે. કેમ આવું કરે છે તો પછી? જો આવું જ હતું તો પછી? અને એટલા માટે આજે મોટો પ્રશ્ન એ ઊભો થાય છે કે Anna Hajare ચૂપ કેમ છે? શા માટે આજે ગુજરાત વિશે કંઈ બોલતા નથી? ગુજરાતમાં આવીને તમે કહ્યું હતું, દહેગામમાં જે જમીન કૌભાંડો થયા હતા એ એમણે જાહેર કરેલા હતા, એમાં તપાસ ભરાઈ નથી થઈ, નથી થઈ, શું થયું? કેજરીવાલ પણ સાથે હતા, સ્વામી અગ્નિવેશ પણ એમની સાથે હતા, મલ્લિકા સારાભાઈ પણ એમની સાથે હતા, નૃત્યાંગના મલ્લિકા સારાભાઈ અને અન્ય લોકોને ત્યારે અન્ના હજારેને કહ્યું હતું કે તમે આયા છો ભલે ગુજરાતમાં, પણ તમે અહીંયા વિકાસની નીતિની જો પ્રશંસા કરશો તો તમારા આંદોલનનો કોઈ મતલબ નથી, કારણ કે અહીં તો કૌભાંડો ચાલી રહ્યા છે. અને એ જે બધી અહીંના જે સામાજિક કાર્યકરો જે હતા, સામાજિક નેતાઓ હતા, એ બધું અન્ના હજારેને કહ્યું ને પછી એને થયું કે આમાં ક્યાંક કંઈક લોચો લાગી રહ્યો છે અને એટલા માટે આ બધી જ બાબતોમાં ગંભીર બાબત છે. અને ગુજરાત વિદ્યાપીઠમાં એમની સભા હતી, એને એ સભાના આપણે તસવીરો પણ જોઈ કે અહીં ગુજરાતમાં આવ્યા ત્યારે કેવી પરિસ્થિતિ હતી, એ બધી જ આપણે બાબતો જોઈ. તો આ આજે મૂળ વાત હતી અને એટલા માટે આપણે કાલચક્રમાં અન્ના હજારેને યાદ અપાવ્યો કે તમે ગુજરાતમાં આવીને Narendra Modi વિશે જે કહ્યું હતું, કૌભાંડો, દારૂબંધી અને બિન સાંપ્રદાયિકતા અને લોકાયુક્ત, લોકપાલ, એ લોકપાલનું આંદોલન પણ ગુજરાતમાં લોકાયુક્ત, તો આ જે મુદ્દાઓ છે આજે પણ એ જ અધૂરા છે, માત્ર વાયદાઓ છે, વાયદાઓ સિવાય કંઈ નથી, જુઠ્ઠું બોલવા સિવાય કંઈ નથી. અને એટલા માટે આ વાત આજે આપણે કરવી પડે છે. 15 વર્ષ થયા Anna Hajare ગુજરાત આવીને જે વચનો આપ્યા હતા અને સત્તામાં પરિવર્તન કરવામાં સૌથી મહત્વની ભૂમિકા આ ત્રણ લોકોએ ભજવી હતી. બાબા રામદેવ પણ હતા. રામદેવ માટે પણ ભારતીય જનતા પાર્ટીએ જે ઉપવાસ આંદોલન અંગેની પ્રેસ not પણ એમણે ઇસ્યુ કરી હતી અહીં ગુજરાત એકમે. તો આ બધી બાબતો હતી અને આવા જ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરતા રહીશું. નમસ્તે.